વિશ્વ ગુજરાતી સમાજના પ્રમુખ શ્રી સી કે પટેલની ઉપસ્થિતિમાં થયેલા આયોજનના મુખ્ય મહેમાન તરીકે રાજ્યકક્ષાના મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ હાજરી આપી હતી. તેમજ વિશેષ અતિથિ તરીકે મણિનગરના ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત કાર્યવાહી શ્રી શૈલેષભાઈ પટેલ, શ્રી હસમુખભાઈ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસક પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રેવન્યુ કમિટીના ચેરમેન શ્રી અનિરુદ્ધસિંહ ઝાલા, ઊંઝા એપીએમસી ચેરમેન શ્રી દિનેશભાઈ પટેલ તેમજ સ્થાનિક કાઉન્સિલર શ્રી અને અન્ય મહેમાનોએ હાજરી આપી હતી. આ આયોજન દ્વારા પરસ્પર લાગણીઓ, પરિવાર ભાવના, સામાજિક સમરસતાનો ભાવ જગાડી પરિવારથી શરૂ કરી ગામ, સમાજ, રાજ્ય, રાષ્ટ્ર અને સમગ્ર વિશ્વ મારો પરિવાર અર્થાત વસુધૈવ કુટુંબકમનો સંદેશો પૂરો પાડવામાં આવેલ. વિશ્વ ગુજરાતી સમાજ યુવા સંગઠનના પ્રદેશ કન્વીનર શ્રી આકાશ પટેલ દ્વારા ગુજરાતીપણાના ગૌરવ પર તેમજ વિશ્વ ગુજરાતી સમાજની એપ્લિકેશનના માધ્યમથી ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિના પ્રચાર પ્રસાર, ગુજરાતી વિસામો તમામ ક્ષેત્રે વિશ્વભરમાંથી ગુજરાતીઓને કનેક્ટ કરવાનું આયોજન રજૂ કરવામાં આવેલ છે. પદ્ધતિસર સંસ્થાની વિચારધારા મુજબ આયોજનને સફળ બનાવવા માટે ગુજરાત પ્રદેશ કો કન્વીનર શ્રી રાકેશભાઈ પટેલના સૂચન અનુસાર સમગ્ર કાર્યક્રમનું સંચાલન અમદાવાદ શહેર જિલ્લા કન્વીનર શ્રી નિલેશભાઈ પ્રજાપતિ ખૂબ સુંદર રીતે કર્યું હતું. સાથે જ કાર્યક્રમને સફળ બનાવવા સંગઠન અમદાવાદ શહેર સંગઠન કોઓર્ડિનેટર શ્રી પ્રિયંકભાઈ પટેલ, શ્રી વિક્રમભાઈ, શ્રી પ્રણવભાઈ, શ્રી રાજેશભાઈ તેમજ અન્ય અમદાવાદના હોદ્દેદારો, ખાસ કરીને અમરાઈવાડી અને વટવા વિભાગના હોદ્દેદારોએ ખૂબ જ મહેનત કરી હતી. ઉપરાંત આ આયોજનના અલગ અલગ સમાજના અગ્રણીઓનું સન્માન કરી સામાજિક સમરસતાનો સંદેશ પૂરો પાડવામાં આવેલ. Reporter Chirag Patel, D T News Live twenty four, Sanand.